અમુકમાં બબે, અમુકમાં ત્રણ, અમુકમાં એક.
તમે જ્યાં હોય ત્યાં ટ્રેક્ટર હાકી નાખો, થોડું કાંઈ આ કઈ એમ હોય કે તમારે આ કઈ તમારી રીત કહેવાય.
જે ખાતર હતું ને એ ખાતર જો આ છે તો ને તો જો તુવેર છે ને બધી ઊંધી વાળી દીધી, જો ભાંગી નાખી. જો આ છે મારા પપ્પા પાડે છે ને ખીજાવાના એ. તો hello guys, welcome back to my new vlog. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો? તો ગાઈઝ જો અત્યારે આપણે છે ને વાડીએ છીએ અને વાડીએ છે ને ડુંગળીમાં પાણી ચડી દીધું છે મસ્ત મજાનું. અને અત્યારે તો હું પાણી નથી વાળતો, અત્યારે તો મારા પપ્પા વાળે છે. સવારનું વાળતો તો બપોર પછી મારા પપ્પા આવ્યા એ કે તું જો ઘરે ઘરે જા અને હું પાણી વાળું. તો મેં કીધું ઘરે નથી જવું, આપણે મેળા ઉપર ચડીને ઘડીક મજા માણીએ. તો જો વ્યૂ બતાવું મારી વાડીનો. જો તો આ આપણી વાડી નથી, આ બાજુવાળાની વાડી છે. તો એમાં કેવો કપાસ આવેલો છે અને એની પાછળનો વ્યૂ જો, એ એક નંબર છે ને, મજા જ આવે અહીંયા. મારી વાડી જો બતાવું. જો અત્યારે એમાં પપ્પા પાણી વાળે છે. તો જો આવું કંઈક લોકેશન છે, અત્યારે મજા જ આવે. શાળામાં જ મજા આવે, ઉનાળામાં ન મજા આવે, ઉનાળામાં તડકો લાગે. તો આવું કંઈક છે વાડીનો નજારો અને જોવાની કંઈક મજા જ આવે એમ અત્યારે. તો અત્યારે છે ને આ મેળા ઉપર હતો જો હમણાં થોડીક વાર પહેલાં, જો અહીંયાથી જો મજા જ આવે વ્યૂ જોવાની. તો હાલો કઈ હવે જાય ઘરે. જો ગાઈઝ આપણે પહોંચી ગયા ઘરે અને ઘરે છે ને બીજું કાંઈ કામ નહોતું, આને રાખવાનું કામ હતું. આને આને હાસવાના આ પૈસા માથાનો ઘાસ. લાગી છે ભૂખ ને આને હું લઈને બેઠો છું. આમાં છે ને ભાણીઓ છે. શું છે બોલ? મેં કીધું છે ને મારા બેનને કીધું, મેં કીધું ભૂખ લાગી છે તો મેગી બનાવી દે ને તો આને રાખું, એક શરત કહી હતી. તો એ હવે મેગી બનાવે છે અને હું આને લઈને બેઠો છું. તો હાલ હવે ઘડીક રાખી પછી મેગી બેગી ખાઈ. તો જો બે મિનિટ વાળી મેગી આવી ગઈ છે હવે, અને હવે આપણે થોડુંક ખાઈ લઈ, લાગી છે ભૂખ. તો હાલો એક નંબર. ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો થઈ ગયો બીજો દિવસ ને પાછા આવી ગયા વાડીએ. તો જો છે ને આટલું વાવવાનું રહી ગયું છે. તો આમાં છે ને ચણા વાવવાના છે. તો મારા પપ્પા જો ચણા મિક્સ કરે છે.
પછી છે ને આ વાવવાના, પછી જો આ વાવવાના છે. તમારા બ્લોગમાં જોડાઈ રહ્યો પછી આપણે આગળ આગળ શું કરવાના છે, ચણા વાવવાના છે અને પછી બધું બીજું કામ છે, તો જોડાઈ રહ્યો બ્લોગમાં. ચાલો હવે મારે ને મારા કાકાને બેને જવાનું છે થાંભલો જોડવા, કેમ કે આમાં થાંભલો હાંકવાનો છે ને એટલા માટે. જો તો મારા કાકા ટ્રેક્ટર લઈને આવી ગયા છે, દવા છાંટતા છાંટતા આવ્યા છે. હવે આપણે જવાનું છે થાંભલો લે. ઉભા રહ્યો, હાલો જાવ ગયો, ઓલા શેઠે જવાનું છે. જો પહોંચી ગયા અહીંયા અને આ રાપ જોડવાની છે અને પછી જો આ થાંભલો જોડીને એમ હાંકવાનો છે, પછી વાવવાના છે ચણા. જો મારા કાકા રિવર્સ લઈ જાય ને પછી આ જોડવાની છે.
બસ બસ, ઉસી કરો આઈડોલી, ઉસી કરો.
લ્યો તો જો ગાઈઝ થાંભલો જોડીને આવી ગયા અને મારા કાકાએ આ હાંકવાનું ચાલુ કરી દીધું છે.
હાંકવા દ્યો ને મને.
તો જો ગાઈઝ હવે હું જાઉં છું ટ્રેક્ટર હાંકવા. Bye bye. તો જો ગાઈઝ હું થાંભલો હાંકતો હતો ને તો જો આમ જો તુવેર બધી કાઢી નાખી, જો ઊંધી પાડી દીધી. શેઠ આમ કઈ ખબર નહોતી રે એટલે મારો ભાઈ છે ને ખીજાવાના હે. અને એક વસ્તુ ગાઈઝ આપણે છે ને હાથી ગમે હાંકતો ને એટલે આખા ખેતરમાં છે ને નીકળ્યા બગલા જ દેખાય, બીજું કઈ દેખાય જ નહીં. જો ત્યાં જો ત્યાં બગલા જ દેખાય, એ હાથીની પાછળ પાછળ જ રહે. જોઈ લો જ્યાં ટ્રેક્ટર રાખે ને ત્યાં એ પાછળ જ હોય. વાળી આવે છે મારો પાછો નહીં આવે, માઇલ આવતો તો મેં કીધું આવતો હશે.
તમે જ્યાં હોય ત્યાં ટ્રેક્ટર હાકી નાખો થોડું કાંઈ આ કઈ એમ હોય કે તમારે આ કઈ તમારી રીત કહેવાય.
ઘડી જાવ છો.
અમારા બાપાની છે.
હું બાપાની છે. આમ જો અહીંયા વૈસે બધું પીડ્યું એટલે ત્યાંથી થાંભલો મારીને બેઠા છીએ અમે.
અમારે ક્યાં હાલવું ખેડામાં? હું કામ હાલવું રાખો તમારા સાધન ભાઈ?
અહીંયા છે ને અમારે ટ્રેક્ટર નહીં હાંકવાનું. હું
હા છે ને હાલચો. હા, એ તો કરી લઈ ગયો છે આડા ખાવા ખેતા કરો.
આ તમારું મોઢું નથી દેખાતું આમાં, કેમ આમ છે?
ઈ તો વાંધો, તમારો મોબાઈલ એવો હોય.
કતરાણવા તમે ઓલા ઘડીક થાય લઈ જાઓ, ઘડીક મૂકી દો ને એક હાથી મૂકી દો તો પતે થોડું આવું.
હવે દેખાણું હો.
હે
હા
કઈ ખાવાની હો નથી અહીંયા. જોતો નથી.
જોતા નથી તમે?
વાવી દીધું તો વાવી દીધું, પાણી તો ચાલુ છે.
પણ વાવી એ ખાતા પીતા હક નથી, પી રહેતી નીરજ થા.
જો આપણે ડુંગળી વાવી દો આમાં.
ઈ ને મારે કઈ
ના આમાં
વીઘે કેટલા કિલો ગઈ ડુંગળી તારે?
બે કિલો.
બે કિલો. કેટલા કેરા છે?
નવ.
નવ કેરા.
ગણી લ્યો ને પણ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
કેટલા વીઘાની થઈ? કેટલા વીઘાની કરી?
ત્રણ વીઘાની.
ત્રણ વીઘા. કેટલા બી ગયું? ત્રણ ત્રણ સો સો કિલો બી ગયું ને?
છ કિલો.
સરસ.
તમારું શું વાવવાનું છે?
મારે વાવા સીણ્યા.
કાબુલી.
હા, ડુંગળી વાવી દીધી. કાબુલી ને બાબા હા, ત્રણ બે વીઘાની ખાડિયા.
ડુંગળી વાવી તમે? કેટલા વીઘાની?
તમે વાવો કે અમે
એમ નહીં, બધા ડુંગળી જ વાવે તો. તો આપણે છે ને રાપ મારી દઈએ પાછી, ચણા વાવી દેવા, હજી ટાઈમ છે આપણી પાસે. તો આ ભાઈ જો અમારે વાડીએ દાંતી જોડવા આવ્યા હતા અને દાંતી જોડીને જાય છે ઘરે. ઘરે હું એની વાડીએ. મિસ્ટેક થઈ જાય છે બહુ બોલવામાં. હાલે એવું હજી નવું નવું છે ને એટલે. ઓય બાય બાય. તો ગાઈઝ હવે નીકળી જાઉં છું ઘર બાજુ, કારણ કે છે ને ટ્રેક્ટર મોડું આવવાનું છે વાવવા, એટલે હવે છે ને કંઈ કામ નથી વાડીએ, તો પછી હવે જાઉં છું ઘરે. ફાઇનલી જો ત્રણ વાગી ગયા અને ટ્રેક્ટર આવી ગયું છે વાવવા. તો જો ચણા વાવવાનું ચાલુ કરી દીધું છે.
કેટલા કેટલા દાણા પકડે?
બબે બબે ત્રણ ત્રણ,
મારી તો બધાય.
અમુકમાં બબે, અમુકમાં ત્રણ, અમુકમાં એક.
ભાઈ શંકર વધારો તો.
હવે રેડી હો. પાંચ પાંચ છ છ દાણા જાય.
અને જે ચણા જે આરે જે ખાતર હતું ને એ ખાતર જો આ છે વીસ વીસ ઝીરો તેર, આ ખાતર એની હારે વાવે છે અત્યારે. ફાઇનલી ગાઈઝ બધું વવાઈ ગયું છે, જોઈ લ્યો. અને હવે આપણે કરવાનો છે ધોરિયો. તો આપણે છે ને આપણા શસ્ત્રો હાજર કરી લીધા છે અને જો અહીંયાથી ધોરિયો નાખવાનો છે, એટલે આપણે કરવાનો છે એમ. તો હાલો કરીએ. ફાઇનલી ગાઈઝ તમે જોઈ શકો છો, જો અડધો ધોરિયો આપણે તૈયાર કરી નાખ્યો છે અને રાત પડવા આવી છે, તો આપણે જવાનું છે ઘરે. આજે જવાનું છે ટ્રેક્ટર લઈને, તો ચાલો ગાઈઝ જઈએ. તો ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી ગયા ઘરે અને ટ્રેક્ટર મૂકી દીધું છે અહીંયા, અને હવે આપણે જવાનું છે નાવા. બાય બાય, નહીં મળીએ.